રોટલો મહળાઈ રહ્યો છે મસાલા વાળો. ગ્રેસો એ ઉઠીને કંઈક નેલ આર્ટનું કરે છે. ફ્રી હતો તો હિચકાવું છું, કેમ કે સોનલ જ્યાં સુધી ફ્રી નહીં થાય ત્યાં સુધી તો મારે કાંઈ કામ નથી. નાના હતા ને ત્યારે ખાતા ની ક્વોલિટી છે. ગુડ મોર્નિંગ મારી યુટ્યુબ ફેમિલીને. લોકો ક્રિકેટ રમવા પણ આવી ગયા છે અને આપણે પણ જઈશું વોકિંગમાં. Bye bye. આવી ગયા છે ઘરે અને બંને બધા સુતેલા. સોનલ નાસ્તો કરતી કી પણ હવે એણે કરી લીધો છે. હવે ટાઈમ થઈ ગયો છે એક્સરસાઇઝનો. ચાલવાનું પતી ગયું છે, મેડિટેશન પતી ગયું, ગાર્ડનમાં બેસવાનું પતી ગયું છે. હવે કસરત પતાવીએ. રેડી થઈ ગયો છું અને ભાઈને તેડવું છે તો સમજો. મમ્મી પાસે જાય છે. ક્યાં જશો ને? તો રોજ લેવા જા, રોજ લેવા જા.
નાસ્તો કરતા લાગે.
કેમ
રોજ ન હોય, તૂટી હોય ને તે
તૂટી તૂટી બે દિવસ, તૂટી બે દિવસથી છે.
ઝાડવું તમારું
તારે ધ્યાન રાખવાનું છે. આલે શું હાલે ખાતી હતી.
મેં કીધું ખાતા હશે આમ તો તો કે રોજ લેવા જાય ને. હા,
કાલે ગઈ હતી એટલે પૂછું.
ઓલા ધ્યાન રાખજો.
વો
પણ એને આમ દરવાજો દેતા આવો.
કેમ બધું વહેલા કામકાજ પતાવે છે? શું પ્લાન છે?
કઈ છે નહીં પ્લાન કરવાનો છે.
ક્યાં જવાનું?
ઉમેશભાઈ કરે
કેમ ઉત્સવની કાલ બર્થડે હતી એટલે? બર્થડે કાલ હોય કાલ જવું પડે, આજ ન હાલે.
એવું નથી ને બર્થડે હમણાં રોકાવા જવાનું સવાર સવાર.
શું પ્રોગ્રામ છે?
ખબર નહીં કે હવે ન્યા છે.
રોટલો મહળાઈ રહ્યો છે મસાલા વાળો. તું ક્યારે નવરી થાય?
અગિયાર વાગે.
અગિયાર વાગ્યા સુધી નહીં રહી શકું.
તો તમે જાઓ,
કઈ વાંધો નહીં. તું પછી કેમ જઈશ?
ગાડી લે
જન્મ
બાંધીને ચુંદડી
તો એ કરે ન પોગે પહોંચી જાય. એ તો ઊભા રહી એક તો ઈ બાંધીએ કે આને તો ઊભો ક્યાં રે, ગાડીમાં બેસી જાય તો હેઠો.
તો પછી એટલી બધી તમને.
ખબર છે, રહ્યો ને પણ.
ચાર્જર ઘણા દિવસથી ઓફિસે પડ્યું હતું, આજે લઈને આવ્યો છું ઓલાનું ચાર્જર, અને ચાર્જિંગમાં મૂકી દઈશું ને એને ઇન્સ્ટોલ કરી નાખશું પાછું બોક્સમાં. આપણો ચાર્જર ઇન્સ્ટોલ થઈ ગયો છે, પણ આની અંદરનો એક્ઝોસ્ટ ફેન ચાલતો નથી. ચાર્જિંગ થવા મળી છે ગાડી. તો ચાલો, આ એક કામ પતી ગયું છે. હવે જાશું પાછા ઘરે. થોડુંક બેઝિક રૂટીન વર્ક છે જે ઓફિસે જઈને કરું છું ને, એ આજે અહીંયા ઘરે ને ઘરે કરી, કેમ કે સોનલને આજે મારે મૂકવા જવાની. આ ગ્રેસે ઉઠીને કંઈક નેલ આર્ટનું કરે છે. પેલા નાહવાનું કામ પડતું મૂક્યું છે ને આ કરે છે, અને મમ્મીનો મગજ ગયેલો છે. હવે ધાને હવે તો જા. પથારી હંકેલ, જો મેં કેવી હંકેલ નાખી. હાલાન તારી પેલાનો તો જનુ જ આવી ગયો છે, ખબર છે? અમે વડતાલ ગયા હતા ને ત્યાંથી સોનલ મારી માટે માળા લાવી હતી કંઠી. કેટલા દિવસથી પડી હતી, બે મહિનાથી, આજે પહેરાવે છે.
પેલા હાર પહેરાવો તો માળા એને કઈ પહેરાવાનો મોકો.
એકાદો લઈ દે ને ચેન સોનાનો. હે?
બજેટ બહુ છે.
હજી તારી પાસે નો હોય સુરતમાં કોની પાસે હોય?
તમને ક્યાં શોખ છે સોનું પહેરવાનો?
એવું પહેરાય બધું. જન્મ રમે છે ચીપટાથી. જન્મ જન્મ ટાઈમ થઈ ગયો છે આઈસ થેરાપીનો.
તો અત્યારે પપ્પા જનુને હિંચકાવે છે.
ફ્રી હતો તો હિચકાવું છું, કેમ કે સોનલ જ્યાં સુધી ફ્રી નહીં થાય ત્યાં સુધી તો મારે કાંઈ કામ નથી.
આજે મારા નાસ્તાના પુડલો. જનુભાઈ હુઈ ગયો છે.
ગ્રેસન બસનો ટાઈમ ફૂલ થઈ ગયો છે, કદાચ તો બસ આવી ગઈ છે અને કાકા ખીજાશે વખતે. એટલે એને કહેવાનું છે કે તમારે અમને મોટા વરાછા ઉતારવા, એટલે મોટા વરાછા ક્યાં જવાનું તમને આગળ કોઈ રીતે. ફાઇનલી ગ્રેસોની બસ આવી ગઈ છે. કયા નંબરની બસ? ગ્રેસન તૈયાર છે.
ફાઇનલી સોનલને જન્મ આવી ગયા છે અને અમે જઈએ છીએ હવે અમારા એક ભાઈના ઘરે. કોના ઘરે જઈએ છીએ એ તમને આગળ ખબર પડી જશે બ્લોગમાં. જાનુ જન્મને ડાયરેક્ટ જગાડીને લઈને વહી આવ્યા છે સીધા.
ના ના, જાગી ગયો તો.
જાગી ગયો તો જાનુ. અમે પહોંચી ગયા છીએ પ્રયોશામાં અને સોનલને જન્મને એના ખોડિયાને મૂકવા જાઉં છું, પછી જઈશ હસીને ફેક્ટરીએ. એનું ટાટા. કાલે ચેપ્ટર મીટિંગ છે તો એની પીપીટીને એ રેડી કરીએ છીએ અને ઓમ ને પવન પણ આવી ગયા છે સવારથી આજે ને જોવે છે કઈ રીતે હોય. ઓલમોસ્ટ પીપીટી ડન થઈ ગઈ છે. કાલનો ટોપિક છે ટાઈમ મેનેજમેન્ટ. એમની આ એક્ટિવિટી શીટ છે, આ એક વિડીયો છે. ફાઇનલી હું પહોંચી ગયો છું ઉમેશભાઈના ઘરે અને ત્યાં પ્રોગ્રામ છે. કે તું કહી દેવાનું છે નથી કહેવાનું? અને પછીના શોર્ટમાં કહેવાનું. જન્મ શું કરે છે અને ઉમેશભાઈ ઓલી જમીનના કાગળિયા જોવે છે જે તમે આગળના વિડીયોમાં જોયો હતો, ભાગ બે હજાર પચીસ કે ત્રીસ માં જે પડવાના છે ને એ.
ના જોયું હોય તો જોઈ.
અને બને છે ઢોસા.
કેવા છે?
મસ્ત,
તમારું કેવું કેવું છે?
એક નંબર. બે, એક મમ્મીએ અને એક ભાભીએ લોઢી માળીએ મૂકી દીધી છે. આજ આ ભાભીનો વારો આનો.
છેલ્લી વાર અમને ખવડાવી દીધા છે.
દોઢ કલાકથી બનાવે છે અને હજી કલાક લગભગ થશે ઓછામાં ઓછી.
કેટલા ઢોસા ખાવાના છે પપ્પા હવે?
હજી તો આવે જ છે, એ લોકો ઠાકે ત્યાં સુધી ખાવાના છે. જન્મ નીચે ગાર્ડનમાં ચક્કર મારીને આવી ગયો છે. ગ્રેસો અહીંયા હંતાણી છે. જીજીબેન શરમાઈ ગયા છે અને આઠ દસ વર્ષ જોવા થાય. હવે ગ્રેસુને જન્મ એ સાયકલ ઉપર હાથ અજમાવ્યો છે. જન્મ સેફટીની પાર્ટી હાલે છે. બધા માટે ક્વોલિટી આવી ગઈ છે. પેલી ચૂસવા વાળી ક્વોલિટી છે ને, નાના હતા ને ત્યારે ખાતા ની ક્વોલિટી છે. ગયા છે સાડા દસ અને હું થઈ ગયો છું ફ્રેશ અને હવે જાઉં છું સુવા. ચાલો મળીએ કાલે. Good night.